લાગુ કરવા પોલીસ મથકમાં રજૂઆત કરી હતી. આ મોહલ્લામાં વિધર્મી લોકોને મકાન વેચાણ કરાતા અહીંના સ્થાનિક રહીશો Patan શહેરે ડિવિઝન પોલીસ મથકે દોડી આવી આ મહોલ્લામાં અશાંત ધારો લગાવવાની પ્રબળ માંગ કરી હતી. નોંધનીય છે કે એક વર્ષ અગાઉ અશાંત ધારો લાગુ કરવા સ્થાનિકોએ રજૂઆત કરી હતી, છતાં તંત્ર દ્વારા કોઈ પગલાં ન લેતા પાંચ જેટલા મકાનો વેચાયા હતા અને અન્ય મકાનો પણ વિધર્મીઓને વેચવાની હિલચાલ થતા રહીશો દોડતા થયા હતા. હાલમાં આ મહોલ્લામાં સોળ જેટલા મકાનો બંધ હાલતમાં છે અને આવનાર સમયમાં જો તે મકાનો પણ આ પ્રમાણે વેચી દેવામાં આવશે તો હાલમાં અહીં રહેતા હિન્દુ ધર્મના લોકોને કનડગત થવાની આશંકાને લઈ સાગોટાની શેરીમાં મિલકત વેચાણ બાબતે અશાંત ધારો લાગુ કરવા સ્થાનિકોએ માંગ કરી હતી.
સ્ટેશનમાં આવ્યા છે. અમારા એરિયા સાગોટાની પહેલી શેરીમાં, ટાંકવાડા, વીજળ કુએ બધે વિધર્મીઓને મકાન વેચાઈ રહ્યા છે અને વિધર્મીઓ અમારા મહેલામાં ઘૂસી રહ્યા છે, જેથી અમને ભારે તકલીફ છે. અમારો સદંતર વિરોધ હોવા છતાં પણ માત્ર ને માત્ર વિધર્મીઓને જ લોકો મકાન વેચી રહ્યા છે, જેથી અમારા મોટા મકાનો પાણીના ભાવે જશે અને શરૂઆતમાં એ લોકો સસ્તા મકાનો લઈ અને એની ઊંચી કિંમત ચૂકવે છે, જેના કારણે અમારા વિસ્તારમાં ઘણી તકલીફ છે. એટલે અમે આની આ માંગણી એક વર્ષ મોર કરી હોવા છતાં પણ આજ સુધી અમારા તરફ કોઈ ધ્યાન લાગ કર્યું નથી અને અમને હજી તકલીફ પડી રહી છે. માટે આ હવે પાણી માથાની ઉપરથી જતું રહ્યું છે, એટલે એની રજૂઆત કરવા અમે અહીંયા આવ્યા છીએ. અમારા મહેલામાં પાંચ મકાનો વેચાઈ ગયા છે અને બીજા બે મકાનો વેચાવાની તૈયારી છે. અમારી માંગ એ જ છે કે અમારા મહેલામાં માત્ર અમારા એરિયામાં અને Patan માં જ્યાં પણ આ તકલીફ છે ત્યાં બધે અશાંતધારાની માંગણી કરવામાં આવે અને અશાંતધારો લાગુ કરવામાં આવે, જેથી અમને આ પરિસ્થિતિમાંથી કાયમી ઉકેલ મળી આવે.
અમારી બાજુમાં જ એક ભાઈ છે જે પ્રજાપતિ છે અને એ વિધર્મી વ્યક્તિને મકાન આપવા ઈચ્છે છે કે આપ્યું છે, પણ અમારો આ માટેનો વિરોધ છે અને મહેરબાની કરીને આ મકાન ના આપે તો વધારે સારું, નકર પછી અમારે કંઈક આગળ પગલાં ભરવા પડશે. અમારા વ્યક્તિ ના જોઈએ જે વિધર્મી છે, જે અમે ધાર્મિક બધા અમે એક સમાજના માણસ છે. અમારે એ વ્યક્તિ વેચવાવાળી વ્યક્તિથી કોઈ વિરોધ નથી, પણ જે વેચે છે, જે વ્યક્તિને આપે છે, બસ એનાથી વિરોધ છે. અને અમે નથી ઈચ્છતા કે અમે અલગ થઈએ. અમારે કોઈ વ્યક્તિ, કોઈ વિધર્મી વ્યક્તિ વચ્ચે ના જોઈએ. અમારી સમાજની વચ્ચે કોઈ વિધર્મી વ્યક્તિ જોઈએ જ નહીં, બસ એટલી અમારી માંગ છે.
સમાચારમાં આગળ વાત કરીએ તો કૃષિમંત્રી રાઘવજી પટેલે